નમસ્કાર મિત્રો, આવનાર સમયની અંદર ધોરણ 1 અને 2ની નિદાન કસોટી લેવાવા જઈ રહી છે. તો ત્યારે આ નિદાન કસોટીના માર્ક્સ આપણે કેવી રીતે ઓનલાઈન કરવાના છે તેની વિગત આ મોડ્યુલના દ્વારા આપણે સમજીશું. તો સૌથી પહેલાં મિત્રો, આ જે ધોરણ 1 અને 2ના નિદાન કસોટીના માર્ક્સ છે XAMTA AAP પર આપણે અપલોડ કરવાના થાય છે. એટલે કે સ્વિફ્ટ એપની અંદર આ XAMTA એપ્લિકેશનની લિંક હશે, ત્યાંથી આપણે આ માર્ક્સ ઓનલાઈન કરવાના થશે. તો વિગત સમજી લઈએ સૌથી પહેલાં. તો નીચે તમે જોઈ શકો છો XAMTA AAP વિશે સૌથી પહેલાં તો જે પણ વિગતો આપેલી છે, જે ડિટેલ્સ આપેલી છે, તમે અહીંયા જોઈ શકો છો, સંપૂર્ણ એને વાંચી પણ શકો છો. હવે મિત્રો, તમને જણાવી દઉં કે સૌથી પહેલાં તો તમામે તમામ શિક્ષક મિત્રોના મોબાઈલની અંદર સ્વિફ્ટ એપ હશે જ. જો ન હોય તો આપણે અહીંયા વિગત શોર્ટમાં સમજી લઈએ. તો સૌથી પહેલાં આ લિંક દ્વારા આપણે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકીએ છીએ. જો એ લિંક દ્વારા ન કરવા માંગતા હોય તો આ ક્યુઆર કોડ પણ આપેલો છે. ક્યુઆર કોડ સ્કેન કરીને તમે આ એપ્લિકેશનની લિંક મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ હું આ લિંક મૂકી દઈશ, ત્યાંથી પણ તમે ક્લિક કરીને સીધા જ આ લિંક ઉપર જઈ શકશો. નેક્સ્ટ આપણે જોઈ લઈએ મિત્રો, આ લિંક ઉપર જ્યારે તમે ક્લિક કરો છો ત્યારે સૌથી પહેલાં તમારે મોબાઈલ નંબર એડ કરવાનો થશે અને સેન્ડ ઓટીપી કરવાનો રહેશે. ઓટીપી તમારા મોબાઈલ ઉપર આવશે ત્યારે તમારે અહીં એને લખી અને કન્ફર્મ કરવાનું રહેશે. કન્ફર્મ કર્યા પછી નેક્સ્ટ તમને આ પ્રકારનું એક પેજ જોવા મળશે. અહીંયા XAMTA એપની લિંક આવી ગયેલી છે. તો હવે નેક્સ્ટ જઈએ મિત્રો, તેના પર ક્લિક કરીએ તો આ પ્રકારનો એક ડાયલોગ બોક્સ ઓપન થશે. ત્યાં આપણે નીચે મેસેજ લખવાની જે જગ્યા છે ત્યાં આપણે હાઈ લખી અને સેન્ડ કરવાનું થશે. હાઈ લખતાની સાથે જ અહીંયા આપણને થોડી નોટિફિકેશન મળી જશે, તે વાંચી લઈશું. તો અહીંયા સૌથી પહેલાં આપણને ગુજરાતી અને ઇંગ્લિશ ભાષા પસંદ કરવાની સૂચના મળી છે. તો સૌથી પહેલાં આપણે ગુજરાતી ભાષા પસંદ કરી લઈશું અને અહીંયા ક્લિક કરીશું એટલે અહીંયા ઓટોમેટિક ગુજરાતી લખાઈ જશે. ત્યાર પછી આપણે એને સેન્ડ કરી દઈશું. સેન્ડ કરતાની સાથે જ અહીંયા તમે જોઈ શકો છો તમારી શાળા કન્ફર્મ કરવાની વાત લખેલી છે. તો તમારે અહીંયા ડાયસ કોડ તમારો લખી અને ત્યાર પછી સેન્ડ કરવાનું રહેશે. સેન્ડ કરતાની સાથે જ તમારે આ શાળા કન્ફર્મ કરવાની વિગત આવી જશે. હા, આ મારી શાળા છે, એ રીતે આપણે કન્ફર્મ કરીને સેન્ડ મેસેજ કરીશું. તો ત્યાર પછી તમારે ટીચર કોડ એડ કરવાનો રહેશે અને ટીચર કોડ નાખ્યા પછી તમારી ડિટેલ આવી જશે. જો તમારું જ નામ આવે છે તો હા, આ મારી વિગત સાચી છે, એના પર ક્લિક કરી અને સેન્ડ કરવાનું રહેશે. તો તમારી ડિટેલ ત્યાં કન્ફર્મ થઈ જશે. ત્યાર પછી તમે આગળ વધો છો ત્યારે તમારે વિદ્યાર્થીના ગુણ દાખલ કરવા માટેની સૂચના અહીંયા તમને જોવા મળે છે અને ત્યાં ક્લિક કરી અને સેન્ડ કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો કે કયા ધોરણના વિદ્યાર્થીઓના ગુણ એડ કરવા છે. તો અહીંયા ધોરણ 1 અને 2ની આપણે વાત કરી રહ્યા છીએ. તો ધોરણ 1 અને 2 જે પણ વિદ્યાર્થીઓના તમે ગુણ એન્ટ્રી કરવા માંગતા હોય તે ધોરણ તમારે અહીંયા પસંદ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, એનાથી આગળ વધીએ તો અહીંયા તમને સેક્શન પૂછવામાં આવ્યું છે. સેક્શન એ, બી, સી, ડી જેટલા પણ તમારા ધોરણમાં સેક્શન હોય એ પ્રમાણે તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો. જનરલી આપણે એક જ સેક્શન હોય એટલે એક જ વર્ગ હોય તો એ પસંદ કરવાનું થતું હોય છે. એ પસંદ કરી અહીંયા એ લખી અને સેન્ડ કરવાનું થશે. સેન્ડ કરશો મિત્રો એટલે અહીંયા તમે નીચે જોઈ શકો છો આ પ્રકારની એક ડિટેલ જોવા મળશે. ત્યાં વિદ્યાર્થીના નામની અહીંયા લિસ્ટ હશે, ત્યાંથી આપણે વિદ્યાર્થીનું નામ પસંદ કરશું એટલે સ્ટુડન્ટ આઈડી આવી જશે અને ત્યાર પછી અહીંયા પ્રેઝન્ટ ઉપર ક્લિક કરવાનું થશે. મિત્રો, જ્યારે આપણે આ લિસ્ટમાંથી બાળકને પ્રેઝન્ટ ઉપર ક્લિક કરીએ છીએ ત્યારે અહીંયા એના 4 ક્વેશ્ચન આવી ગયા છે અને ક્વેશ્ચન પ્રમાણે એના માર્ક્સ તમારે એડ કરી અને સેવ કરવાના થશે. જ્યારે તમે માર્ક્સ સેવ કરો છો ત્યારે નીચે ટોટલ મળી જાય છે અને આપણે ફરી અહીંયા સેવ કરી લઈશું. આ રીતે વન બાય વન તમામે તમામ વિદ્યાર્થીઓના માર્ક્સ આપણે એન્ટર કરીને સેવ કરતા જઈશું. સેવ કરીશું એટલે તમામે તમામ વિદ્યાર્થીઓના ગુણની એન્ટ્રી અહીંયા થતી જશે અને તમારે સેવ કરીને ખરાઈ કરવાના રહેશે.
હવે મિત્રો, જ્યારે વન બાય વન તમામે તમામ વિદ્યાર્થીઓના માર્ક્સની એન્ટ્રી થઈ જાય છે ત્યારે છેલ્લે આપણે ચાલુ રાખો ઉપર ક્લિક કરી અને કન્ટિન્યુ કરીશું અને સેન્ડ બટન કરીશું. ત્યાર પછી નીચે તમને આવો મેસેજ મળશે કે તમામે તમામ વિદ્યાર્થીઓના માર્ક્સની ગુણની એન્ટ્રી થઈ ગયેલી છે અને હા વિકલ્પ પસંદ કરીને તમારે એને સબમિટ કરવાનું રહેશે. ત્યાર પછી તમારા ઓનલાઈન માર્ક્સ જોવા મળશે. તો આ વિગત તમે ભૂલી જશો તો માર્ક્સની એન્ટ્રી કરી હોવા છતાં પણ ડિસ્પ્લે થશે નહીં. તો હા કરી અને આપણે ક્લિક કરી લઈશું. એક વાત ખાસ યાદ રાખજો મિત્રો, એકવાર ગુણની એન્ટ્રી કર્યા પછી ફરીથી તમે એમાં કોઈ પણ પ્રકારનો સુધારો કરી શકશો નહીં, તો ચોકસાઈપૂર્વક ગુણની એન્ટ્રી કરવાની રહેશે. ત્યાર પછી તમે જો વિષય બદલવા માંગતા હોય તો અહીંયાથી ક્લિક કરીને નેક્સ્ટ વિષય બદલી દે એના ગુણની એન્ટ્રી કરવાની થશે. ધોરણ બદલવા માંગતા હોય તો ધોરણની પણ અહીંયાથી તમને આ જ રીતે મેનુ મળી જાય છે. જ્યારે બદલો છો ત્યારે ફરીથી એની એ જ પ્રોસેસ અગાઉ આપણે જણાવીએ એ પ્રમાણે તમારે ફોલો કરવાની થશે. તો મિત્રો, આ રીતે તમારે ધોરણ 1 અને 2ના માર્ક્સની એન્ટ્રી કરવાની થાય છે. અહીંયા હેલ્પલાઇન નંબર પણ આપેલો છે. જો કોઈ પણ પ્રકારની તમને આમાં ક્ષતિ જણાય અથવા તો કોઈ એરર આવે તો તમે હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરી શકો છો. તો thank you મિત્રો. ધોરણ 1 અને 2ના નિદાન કસોટીના ગુણ આપણે આ XAMTA AAP પર આ રીતે અપલોડ કરવાના થાય છે. કોઈ પણ પ્રકારની ક્ષતિ જણાય, એરર આવે અથવા માર્ગદર્શનની જરૂર જણાય તો ચોક્કસ એ વિડીયોના નીચે કમેન્ટ કરજો, જેથી કરીને એ વિષય ઉપર માર્ગદર્શન આપવા માટે વિડીયો બનાવી શકાય. આભાર. Thank you very much.